નમસ્કાર ખેડૂત મિત્રો, પ્લાઝમા ક્રોપ સાયન્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1/9/2025. આજે હું ફિલ્ડ વિઝિટ માટે સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામે આવ્યો હતો, જ્યાંના પ્રગતિશીલ ખેડૂત, કેવું નામ તમારું?
સંજયભાઈ દુલાભાઈ ડોબરિયા.
સંજયભાઈ ડોબરિયાની વાડીએ, જેમણે આપણી પ્લાઝમા ક્રોપ સાયન્સ કંપનીની જોટો નામથી આવતી દવાનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે એમના દ્વારા જાણીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. કેવું તમને આમાં રિઝલ્ટ?
રિઝલ્ટ સારું મળ્યું છે. અમે જોટો છાંટવી છે અને ગયા વર્ષે છાંટ્યો હતો અને બધું છે બધું વયું જાય છે, કાંઈ રહેતું નથી. અમે
આમાં છંટકાવ નતો કર્યો ત્યારે કપાસની પોઝિશન કેવી હતી?
તે હતી, ટેરડી હતી, કથીરી હતી, બધું હતું.
બરોબર. અને સાયટા પછી આમાં તમને કોઈ થ્રીપ, કથીરી, બધું સાફ થઈ ગયું.
ફેર છે, કાંઈ વયું ગયું, બધું વયું ગયું, બધું સાફ થઈ ગયું.
કુણેપ કેવી આવી એમાં?
કોણે પે હારી આવી.
ફર્સ્ટ ક્લાસ કુણેપ આવી. જે પાંદડા નીચેના હતા એ કાળા છે, ઉપરના જે છે એ બધા પોપટી કલરના છે, સારે બાજુથી બરાબર બરાબર છે.
બધા કાળા છે, ઉપરના પોપટે થઈ ગયા તરત. જીવાત બધે સાફ થઈ ગયા આનાથી.
દવા સાયટા પછી આમાં હાલમાં કોઈ થ્રીપ, કથીરી, ગળો, લીલીપોપટી, સફેદમસરી, ટૂંકમાં સુસ્યા પ્રકારની કોઈ પણ જીવાત સાયટા પછી જોવા મળતી નથી.
કોઈ પણ નહીં, નવો ફાલ છે.
નવો ફાલ હોતે આવી ગયો.
અને આ છાંટ્યાને કેટલા દિવસ થયા તમે છાંટ્યાને?
આ 15 દિવસ થયા.
15 દિવસ થયા. તમે મારી પાસે દવા લેવા પાછી હમણાં આવ્યા હતા, એટલે મેં હા તો 25 તારીખે આવ્યા હતા.
હા હા, તે તમે ના 28 તારીખે આવ્યો હતો, 25 તારીખે
મેં તમને શું કીધું હતું કે ભાઈ તમે 15 દિવસ પછી અને તોય રોગ નહીં હોય એમાં, બરાબર છે.
તમે ના પાડી કે આ 15 દિવસ થાય તે આવી ગયો. હા,
20થી 18થી 20 દિવસનું રિઝલ્ટ પરફેક્શન છે એમ, બરાબર.
હા, પાકું એટલું. હા,
અને છોડવો આપણે જોવી જ છે અત્યારે, સમજાયું?
બરોબર.
અત્યારે ફૂલ કોટામાં જ છે છોડવો અને ફ્લાવરિંગ એ સારું છે એની અંદર, કોઈ જાતની કઈ આમાં કઈ ખામી દેખાતી નથી, બરાબર છે.
નથી.
દવા તમે કેટલા એમએલ નો છંટકાવ કર્યો હતો? એક પંપ 25 એમએલ નો છંટકાવ કર્યો.
25 એમ એમનો 25 એમ રાખો, 1 લીટર એટલે 20 પપ થાય, 40 પપ થાય ને,
બરોબર.
હા, ચાલે.
40 પંપ થાય એક લીટર એમ.
40 પપ થાય, બરોબર.
હા,
બરોબર.
બીજી કોઈ દવા તમારે રાખવી હોય તો ભલે, નકર જરૂર નહીં આમાં કોઈ જાતની.
આમાં બીજી કોઈ દવા હાલમાં હારે નાખવી પડતી નથી, એક જ દવાથી બધું જ સાફ થઈ જાય.
હા, બધું સાફ થઈ જાય છે.
બરોબર. બહુ સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે. તો બીજા ખેડૂત મિત્રોને તમારી શું ભલામણ છે કે આ દવાનો ઉપયોગ કર્યો
આપણે અમે કહીએ છીએ આ દવા લેવાય, બીજા ખેડૂત મિત્રો અમે સમજીએ છીએ આ ખેડૂત લેવાય દવા, બરોબર.
ઉપયોગી છે એમ બધા માટે?
હા, ઉપયોગી વસ્તુ આ ઉપયોગી છે. આ આપણે રીતે સારું લાગ્યું છે અને આ લેવાય એમ.
અને તમને આમ કુણેપ બુણેપમાં બધી રીતે
બધી વાતે સારું છે. જો ને તમે આ તમારી દવા આપણે સાટી છે, પોરી આપણે સાટી છે, વાણે સાટી છે
હા, ગયા વર્ષે તમે છાંટી હતી, બરાબર છે.
ગુણકમાન બધી રીતે કપા બહુ જોરદાર થઈ ગયો છે.
એમ એમ એટલે વસ્તુ સારી છે. આ કોઈ રોગ નથી અત્યારે.
આમાં કોઈ રોગ અત્યારે જોવા મળતો નથી. બતાવો તો ભાઈ કપાસનું રિઝલ્ટ.
15 દિવસ છાંટ્યા અને 15 દિવસ થયા છે આની અંદર,
15 દિવસ થયા છે,
15 દિવસ થયા છે, હાલમાં કાંઈ હજી કોઈ દેખાતું નથી.
કાંઈ દેખાતું નથી આમાં.
અને લીલો સમ જેવો છે અને ડોકાય પ્લસ ઉપર છે, જોજો.
ભલે છે, કોઈમાં છે.
હા, બરાબર. આ નીચેના પાંદડા છે, હું તમને તોડીને બતાવું અહીંથી કે આ કાળું છે અને આ જુઓ, બે વસ્તુ નીચેના પાંદડા. આ ઉપર જે ડોકા કાઢ્યા એ એક એક વેતના ડોકા કાઢેલા છે.
સાઈટા પછી હોય આ જોટો સાઈટા પછી એ નવા કાઢ્યા એમ.
આ જોટો છાંટ્યા પછી આ
અને કયા એગ્રોથી તમે આ દવા લીધી?
નીલકંઠ અગરામાં છે આપણે વંડા.
નીલકંઠ એગ્રો એજન્સી વંડા.
હા, વંડા નેચે લીધી હતી, નેચે લેવી છે.
બરોબર. ત્યાંથી આ દવા લીધી હતી. એક તમારો નંબર આપજો એટલે કોઈ પણ ખેડૂત મિત્ર તમારો સંપર્ક કરી શકે, પૂછી શકે કે તમને કેવું રિઝલ્ટ મળ્યું, માહિતી લઈ શકે ટૂંકમાં એમ.
નંબર છે 98799 79480.